તો મિત્રો, સાગરભાઈને આવ્યો છે હમણાં અઠવાડિયેથી તાવ અને અત્યારે એનો જબરદસ્ત ઈલાજ થવા જઈ રહ્યો છે.
તું સુઈ જા. ના, બેવડી રાખો તો હાલશે તો.
એટલે સાગરભાઈ, તમને થાય છે હું અત્યારે?
અત્યારે તો આ બાટલા ચડાવ્યા છે, પણ મને એવું લાગે.
આમ રાખો તો હાલશે.
આ બાટલા જો ને અત્યારે પ્લાસ્ટિકની હોય.
એની તું હુઈ જાને, પાંદડા આમને ઠરી જાહે. ટી શર્ટ ઊંચું લઈ લે.
પછી અરે ભાઈ, તને આમ શું થયું છે એક્ઝેક્ટલી?
મમ્મી, કાઢું લાગે.
એનું ફેસ રિએક્શન જોવા જેવું છે.
તો ઊંચું લેવું તો ટી શર્ટ પણ તું સુંદર અત્યારે વહી ગઈ છે. પછી અત્યારે
મમ્મી, રોગ ગરમ છે પાંદડું.
પાંદડા ઠરી ગયા, હું ગરમ છે.
મને રોજ અને પપ્પા પણ
નાના છોકરા જેવું કરે છે અત્યારે.
ગરમ છે, ગરમ છે નહીં.
બહુ તેલ નાખ્યું છે એટલે તેલ ન નાખાય.
ગરમ છે.
જરી જરી તેલ ચોપડાય ખાલી.
તમને અત્યારે કેવું ફીલ થાય છે?
આમ જો, પાંદડા મૂકી દે, ટી શર્ટ માથે ઢાંકી દેજો અને પછી સુંદરી બાંધજો.
અય ભુરેશ, જોરદાર.
પેટ તો જો તારું
આ હેના પાંદડા છે બાબા?
આ છે આંકડાના પાંદડા.
અને આનાથી શું થાય?
આનાથી પેટની અંદર અપસો થતો હોય, પેટ ગોળા જેવું થઈ ગયું હોય,
હા,
પક્ષી તાકાત દે.
પેટમાં દુખતું હોય, પેટ ભારે ભારે લાગતું હોય તો આ અક્ષીર ઈલાજ છે.
એટલે આ સાગરે તકલીફ
આ છે.
આ એટલે એવડા પાંદડા જ બધા હો.
શું થઈ છે? ડોક્ટરે શું કીધું?
ડોક્ટરે એમ એવું કીધું છે કે આને ટાઇફોઇડની અસર છે, મેલેરિયાની અસર છે અને કણ ઘીટા છે.
બે ભેગું છે
પણ
એમાં ઓલો પોપૈયાનો કંઈક રસ પાઈ ને, પોપૈયા પાનનો રસ, એમ થયું.
અમારા સાયન્સ મુજબ અમે એને એવું કહીએ કે આ નળ ચડેલા છે, અહીંયા આ બધું અટાણે કઠણ છે, કડક થઈ ગયેલું પેટ છે. પેટ કડક થવાનું કારણ એ હોય, ભૂખ્યા પેટે માણસ હા ભર્યો દાદરા સડે દોડીને, અથવા તો ભૂખ્યા નળના કોઠે ઉપવાસ કરે અને પાણી પીવે જાજુ,
આ ઠકાઈ જાય પછી સુંદરી બંધાઈ જાય.
હા,
જાજા ઉપવાસ કરે અને પાણી પીવે નળના
ઠકાઈ ઢાંકી દેજો.
હા, એને શ્રાવણ મહિનો તો આખો રહ્યો જ
કોઠે.
જો ઠરી જાય પાંદડા, વાતો કરતા રહેવાના.
છે. શ્રાવણ મહિનો તો આખો રહ્યો છે.
આખો શ્રાવણ મહિનો ઉપવાસ કર્યો અને
ઊંધું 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 બાંધ. હા યાર,
આ સીધું
આ આવી રીતે બાંધી દેવાના પાન.
રાગડ નાખવાની હવે કરતો.
તો ભાઈ, સાગરભાઈ નો રિએક્શન જોવા લાયક છે, જોરદાર.
એટલો બધો ઉના છે,
આ હું આમ હાથે પકડું છું, આ કરે છે.
એને થોડી હેઠું રાખજો.
અને હા, આવતીકાલે ભાઈ આપણે જવાના છીએ ગામડે. રાઈટ.
ગરમ છે, ઈ ગરમ છે, ઈ ગરમ છે.
લઈ લ્યો ને, પણ ઘડીક ઓછું.
નાના છોકરા એવું ન કરતા હોય હો.
ના.
હાવ ગાંડા કાઢે
ગરમ લાગે.
જો આવતીકાલે ભાઈ અમે જવાની છીએ, અમારે નાનાની પાંચમ છે તો દેશમાં,
હાવ.
કેટલા છે હવે?
હજી બે ત્રણ પાંદડા મૂક્યા.
અને અમારો સામાન તૈયાર થઈ ગયો છે.
તે કેટલા મૂકવાના?
આ પેટ બધાયમાં.
મમ્મી, એ મમ્મી, પાંચમમાં કોને કોને જવાનું છે?
એ માં, એ બાબા ગરમ છે ઈ.
આપણે બે ને.
આપણે બે ને બીજા કોણ કોણ આપણે હારે છે?
બીજા બે માછી મામી.
હા,
બીજા બે પછી
બસ પછી પાંચ જણા.
એટલે બધા કરંટ ભેગા થવાના છે ને, તો
ગરમ લાગે. ના, ના, ગરમ છે.
દૂધ ઢોળતો નહીં.
બધા કરંટ ભેગા થાય ને
હા, કરીને ભેગા થઈને ત્યાં જાય છે.
તો કાંઈ ને મિત્રો, અમે જઈએ છીએ કાલે સવારમાં વહેલા. કેટલા વાગે જવાનું મમ્મી?
બાબા ગરમ લાગે છે.
એ તો થોડું થોડું ગરમ કર્યું બેટા.
3, 4, 4 વાગે નીકળશું. અને આ ભાઈને અત્યારે થોડીક ટાઈફોઇડની અસર થઈ છે થોડી.
થોડી 3 દી જશે.
જો કે અઠવાડિયે તાવ આવતો તો હવે અત્યારે થોડોક રાહત થઈ છે.
નહીં નહીં,
આજ બાટલો ચડાવ્યો,
કાલ બાટલે ચડાવવાની તમે.
હશે ને અહીંયા આટલું મૂકી,
કાલે બાટલી ચડાવવાની છે.
હા,
અહીંયા આટલું મૂકી.
આ પેલાનું આયુર્વેદિકમાં ખબર પેલા ઓલા શું કહેવાય, ઓલા પેલા આયુર્વેદિકમાં હતા શું કહેવાય?
ઉપર બધા મૂકી દેજો.
ઔષધિ.
ના, ઔષધિ નહીં, ઓલું જે ડોક્ટર કહેવાતા.
હા, આયુર્વેદ, આયુર્વેદ.
હા, ડોક્ટર કોને કહેવાય આયુર્વેદિકના?
મોટું છે
આયુર્વેદ.
હાર્ડવેર ન આવે તો વૈદ ને તેડાવે.
તો માથે મૂક.
ગમે કંઈક થાય ને તો પેલાના સમયમાં આપણે વૈદ ને તેડાવતા.
લાવો. તમે પણ ખ્યાલ કરતા રહ્યા.
ખોટું કેમ કરે?
એ હું હવે ઢાંકી ગયો માથે પેલા ટી શર્ટ, પછી સુંદરી બાંધો એટલે બગડે. થોડું રહેવા દો, આમને રહેવા દો, આમ દબાઈ ગયો.
અત્યારે આમાં પીછા નાખી ગયો.
આવા ખેલ તમે કે જોયા નહીં હોય તો કે.
આ ટી શર્ટ ખોઈ જાય,
ઉપર ટી શર્ટ
એ નહીં બગડે તો આ ટી શર્ટ નાખ્યું, આ ખોઈ જાય નહીં
એટલે એમ કહેતું હતું કે પહેલાના સમયમાં જે ગમે કંઈક રોગ થતો ને તો રોગમાં વૈદને તેડાવતા, વૈદ પછી ગમે એમ વનસ્પતિ, જંગલની વનસ્પતિ લઈને આવતા, પછી એને ઓલું ખાંડણીમાં રસ જેવું કરીને પછી રસને એવું પાતા, એટલે ગમે તકલીફ થઈ હોય તો એ તકલીફમાં તરત રાહત મળતી.
નાખ્યો થાય. તો તારે ઓછું થવું છે સાગર, આ ટી શર્ટ ઓછું કરી દઉં એટલે સુંદરી એટલે નીચે જશે તો ટકાઈ જાય.
અત્યારે જો કે એવો જ કંઈક ઈલાજ કરવામાં આવી રહ્યો છે આ ભાઈનો. બે ભાઈ થયો છે.
આમ
આવડો પેટે પાટા બાંધ મોટા કરે એવું કે ને, આ પેટે પાટા બાંધે તો
એ છેડા લાવવાનું બસ ઊંચો થા.
એક છે વાઈટ મને.
તો શેડો હાથમાં આવે નહીં, શેડો
ખબર થાય ને ભાઈ તને સારું થઈ જાય.
એ પણ એવું બોલે એવો
નથી આવતો.
લાઈ તો તારે ઓલી બતાવી દો. ડોક્ટરે તો નવી હોય નાખી છે.
આ એકચ્યુઅલી આમાં પ્લાસ્ટિકની હોય આવે.
પ્લાસ્ટિકની હોય આવે. કેટલાક બાટલા નાખ્યા?
એકચ્યુઅલી નો ચાર
અત્યારે એક બાટલો ચડાવ્યો અને એમાં 4 ઇન્જેક્શન નાખ્યા.
ઊંચો થા, ઊંચો થા, શેડો પડે,
પછી દવા બવા કઈ આવી?
અરે દવા ન પીવાની હોય કે બધી આવી.
શેડો હરખો છે. ઊભો થાય, ઊભો થાય, શેડો વાહે ગઈ
આજ બાટલો ચડાવો ને આપણે આવતીકાલે બાટલી ચડાવી દેવું, થઈ જાય રેડી.
એ ઊભો કરતો
બાટલી ચડાવી છે.
ના તો ખાના બંધ કરી
જો આમ જો કેવા ખેલ કરે જો. આ નવી નવા એનો આનંદ ટાઈફોઈડ છે હોય ને એવો જો જો.
એક બે બે કઈ નહીં થાય, નહીં પડે,
પાંદડા પડી
નો પડે.
એ નથી પડે એમ તું તાર
પાંદડું ત્યાંથી હલે નહીં, તને ખબર હવા લીધી. તારે ગમે વાળો તો એ વાળે લે.
થઈ જાવ.
ઢાલ બાંધી
લાવ.
સુરક્ષા કવચ. હવે બોલો,
એટલે લાગે છે કેવું તમને પેટા બાંધ્યું એમ?
અમને એવું લાગે અમને સુરક્ષા કવચ બાંધ્યું બેઠા.
એટલે ઓલો તલવાર ઘા કાંઈક મારે હોય તો આમ વાગે નહીં વરવા,
આવી જા, કાલ બાંધી દેજો પાછો.
હા,
આમ નીકળે નહીં સીધા.
કાલ તો મને છે ને બાંધવા દે, બે જણા માથે છે તો હરખો નથી આવતો.
બોલો બીજું નવીનમાં કઈ?
નવીન અમને જગ્યા કરો ખાટલા હોવાને હવે.
ત્રણ ત્રણ ટીચર ખાટલે હું તો છો, ખાટલે કેટલું હોવું છે. કાંઈ નહીં, હવે કાલે સવારમાં નીકળીએ છીએ ગામડે જવા માટે, તો મળીએ આગળના નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.